પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ અંગે સરકાર કાયદો બનાવે તેવી માંગ સાથે પત્ર લખવામાં આવ્યો. સરકારને હકારાત્મક નિર્ણય લેવા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ શા માટે તેવો પણ પત્રમાં સવાલ કર્યો. મહત્વનું છે કે ગુજરાતમાં છોકરા છોકરીના પ્રેમ લગ્નનું પ્રમાણ વધી ગયું છે. આ અંગે કાયદો બનાવવા માટે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે વિધાનસભામાં અનેકવાર રજૂઆત પણ કરી હતી અને અનેકવાર પત્ર પણ લખ્યો હતો, છતાં હજુ સુધી કોઈ કાયદો બનાવવામાં આવ્યો નથી. જેના કારણે ચંદનજી ઠાકોરે સરકારને સવાલ કર્યો છે કે માતા પિતાની સંમતિ વિના કોર્ટ મેરેજ અંગે સરકાર કેમ કાયદો નથી લાવતી?
ક્યાંક દીકરા દીકરી ભાગી જાય છે, ક્યાંક પરિવાર સાથે વિખોટા પડી જાય છે. તો ગુજરાત સરકારને મારી વિનંતી છે કે આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવા આવે તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ. આવો કાયદો ગુજરાતમાં ન બનવો જોઈએ. વર્ષોથી તમે ગાંધીના નામ ઉપર, તમે સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર જે રાજનીતિ કરતા આવ્યા છો, એ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક મહાપુરુષોનું નામ પર ન્યાય થઈ ગયો છે.
વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, પત્રમાં સરકારને સવાલો પણ પૂછ્યા, શું અપડેટ?
ચોક્કસ, જે પ્રકારે સિદ્ધપુરના જે ધારાસભ્ય છે, પૂર્વ ધારાસભ્ય છે ચંદનજી ઠાકોર, તેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ખાસ કરીને જે હાલમાં જે પ્રેમ લગ્ન જે કરવામાં આવી રહ્યા છે તેની અંદર ક્યાંક ને ક્યાંક માતા પિતાની પરવાનગી હોતી નથી. તેને લઈને સમાજની અંદર પણ મોટા વિવાદો ઉભા થાય છે, ઝઘડા થતા હોય છે. ત્યારે ક્યાંક ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે લગ્ન છે, લગ્ન માતા પિતાની પરવાનગી સાથે કરવામાં આવે તેવી માંગ તેઓએ ઉચ્ચારી છે અને તેને અનુલક્ષીને તેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. મોર્નિંગ પ્રાઇમ ટાઈમમાં બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ મેળવવા માટે આપ જોતા રહો ZEE 24 Kalak. નમસ્કાર.